તમને બધા લોકોને ખબર છે કે સોયરા માયાનું જે રીતે મિત્રો અવસાન થયું છે ત્યારબાદ અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ મિત્રો તમને લોકોને ખબર છે, ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો આ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરીને શેર કરી દેજો, કારણ કે મિત્રો ગુજરાતના તમામ જે પણ મિત્રો વાયરલ વિડીયો છે તેના મિત્રો એમ કીધો સમાચાર આપણી ચેનલમાં આવતા હોય છે. તો મિત્રો વાત કરી તો સોયરા માયરા મિત્રો વાત કરી તો જે રીતે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા વિડીયો એવા બની રહ્યા છે કે મિત્રો સોશિયલ મીડિયામાં છેલ્લો વિડીયો સોયરા માયાનો વાયરલ થઈ રહ્યો છે. તો ભાઈ એવું કંઈ પણ નથી. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ઘણા બધા મિત્રો સોયરા માયરા જે મિત્રો વાત કરીએ તો તેના ઉપર કાળજા કેરા કટકાઓ, જ્યાં મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ગીત બનાવી બનાવીને વાયરલ કરી રહ્યા છે અને ભાઈ વાયરલ કરવા પણ જોઈએ, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં એક્ટ્રેસનું જે રીતે મિત્રો મોત થયું છે, આમ આપણે આના વિશે વાત કરીએ તો શેના કારણે થયું છે એ તો હજી સુધી ખબર નથી પડી રહી, પરંતુ મિત્રો આવનારા ટાઈમમાં તેના ઉપર પણ ખુલાસો થશે, તેના ઉપર પણ તપાસો થશે. સાથે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં અત્યારે ભાઈ ઘણા બધા સોયરા માયરાના જૂના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સાથે સાથે જ મિત્રો કમેન્ટમાં ઓમ શાંતિ બિલકુલ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો તે બેનને આત્માની શાંતિ મળે. જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં આની પહેલાં મિત્રો એક હતી સેજલ પંચાલ, તેને પણ મિત્રો એમ કહેતો તેનું પોતાનું જીવન છે એ ટૂંકાવ્યું હતું, કારણ કે મિત્રો એક્ટર્સના જીવનમાં અત્યારે શું ચાલી રહ્યું છે કંઈ ખબર પડતી નથી. પરંતુ મિત્રો આપણે આવનારા ટાઈમમાં જોવાનું રહેશે કે આ બેની સાથે શું થયું છે, શું મિત્રો વાત કરીએ તો આની સાથે કંઈ પણ ખોટું થયું છે. હાલના ટાઈમમાં ઘણા બધા શેટના વિડીયો પણ વોટ્સએપ શેટના વિડીયો પણ ઘણા બધા ફોટાઓ વાયરલ થઈ રહ્યા છે. સાથે મિત્રો વાત કરીએ તો હજી સુધી મિત્રો આના પર ખુલાસો થયો નથી, જેવો જ થશે સૌથી પહેલાં તમને જણાશે. મિત્રો આના વિશે વાત કરીએ તો અત્યારે ભાઈ જયેશભાઈ સોઢા ઉપર પણ હાલના ટાઈમમાં આરોપો લાગી રહ્યા છે. શું છે આપણે જોવાનું રહેશે આવનારા ટાઈમમાં. આપણે ઓલરેડી ઘણા બધા વિડીયો અપલોડ કરવાના છે, તો સબસ્ક્રાઈબ કરીને.